Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બટેકાનું શાક. બટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, લસણ ડુંગળીવાળું, અને અલગ અલગ રીતે બનાવ્યું હશે. આજે આપણે કંઈક અલગ જ રીતે બટેકાનું શાક બનાવશું, અલગ મસાલો તૈયાર કરશું. આપણે શ્રાદ્ધ માટે સરસ સ્પેશિયલ એવું આજે શાક બનાવવાના છે. શ્રાદ્ધમાં જે આપણે લસણ ડુંગળી ન ખાતા હોય એના માટે આજે આપણે બટેકાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે બટેકા બાફી રાખ્યા છે, એને પહેલાં બાફી રાખવાના અને આખા જ બાફવાના, કારણ કે બટકા કરીને આપણે બે ટુકડા કરીને બાફીએ તો અંદર સુધી પાણી પહોંચી જાય, તો પાણી પોચા બટેકા થઈ જાય છે. એટલે આને આખા બાફવાના. અને પછી અહીંયા આપણે તમાલપત્ર લીધું છે, બે સૂકા મરચાં, 3 લવિંગ અને અહીંયા 2 લીલા મરચાં, એક ટુકડો આદુનો. આને આપણે પીસવાના છે. આ મીઠા લીમડાના પાન છે. અહીંયા 2 ટમેટાં આપણે ખમણી લીધા છે, તમે ઝીણા ઝીણા સુધારી પણ શકો છો. અહીંયા લીલા ધાણા લીધા છે, અહીંયા આખા ધાણા લીધા છે 1 ચમચી. અહીંયા અડધીથી પોણી ચમચી જેટલી વરિયાળી લીધી છે અને અડધી ચમચી જેટલું આખું જીરું લીધું છે. તો પહેલાં આપણે ટેસ્ટી એવો મસાલો તૈયાર કરવાનો છે. ધાણા, વરિયાળી અને જીરું આ બધું છે ને આખા પાખું ખાંડી લેવાનું છે, બહુ નથી ખાંડવાનું. તો અહીંયા આપણે આ મસાલો ખાંડી લીધો છે અને અહીંયા આપણે લઈ લીધો છે. 1.5 ચમચી જેટલો આ મસાલો તૈયાર કર્યો છે એ લીધો છે. મીઠા લીમડાને એ પણ થોડા ખાંડી લેશું. પણ તૈયાર કરી લીધો છે. આદુ મરચાં અને મીઠા લીમડાના પાનને પણ આપણે દરદરું પીસી લીધું છે. આની જગ્યાએ તમે મરચાંને ઝીણા ઝીણા સુધારી શકો અને આદુને ખમણીને પણ ઉમેરી શકો છો અને મીઠા લીમડાની આખી ડાળગી વઘારમાં તમે ઉમેરી શકો છો. ગેસ ચાલુ કરીને આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. આપણે બટેકાને સુધારવાના નથી, એમ જ આપણે શાક બનાવવાનું છે. હાથેથી મસળીને મસ્ત એવું શાક તૈયાર થશે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અહીંયા તમાલપત્ર ઉમેરશું, 2 સૂકા મરચાં ઉમેરશું, 3 લવિંગ ઉમેરશું.
અને આપણે જે મસાલો તૈયાર કરેલો એને પણ સાતડી લેશું. ગેસ ધીમો કરી દેશું. આપણો મસાલો બળે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને જે આદુ મરચાં અને મીઠો લીમડો જે ખાંડેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને પણ સાતડી લેશું આપણે. અહીંયા આપણે ટમેટાં જે ખમણેલા એ ઉમેરી દઈશું. આપણા મસાલા બધા બળી ન જાય એટલા માટે અહીંયા જે ટમેટાં ઉમેરી અને તરત જ આપણે બધા મસાલા કરી લેશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. ટમેટાનું પાણી બરે ત્યાં સુધી આપણે આને મસાલાને સાથે સાતડી લેવાનો છે. એકદમ મસ્ત ગ્રેવીવાળું આપણું આ શાક તૈયાર થશે. અહીંયા આપણે ગરમ મસાલો, કિચન કિંગ ગરમ મસાલો અહીંયા ઉમેરીએ છીએ, એ હું બતાવતા ભૂલી ગઈ હતી. એને પણ સરસ મિક્સ કરી દઈશું. અહીંયા આપણો મસાલો મસ્ત ગ્રેવી એટલે કે આપણી ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે. જો તેલ મસ્ત એવું છૂટું પડી ગયું છે, ગેસ ધીમો કરી દઈશું અને બટેકાને આપણે આમ જ ઉમેરવાના છે. જો આવી રીતે ચાકુની જરૂર જ નહીં પડે, આવી રીતે. પણ બટેટા બાફી અને ઠંડા થવા દેવાના છે. સરસ મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે, એટલે આપણા બટેકામાં મસાલો સરસ કોટ થઈ જાય. પછી જે પ્રમાણે આપણે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી આપણે ઉમેરવાનું. આપણે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. હવે આપણે આને સરસ ઉકળવા દેવાનું છે. જો આપણા બટેકામાં મસાલો ચડી જાય એટલે સરસ કલર આવી જાય. ઓલું તમે ગ્રેવીની અંદર પાણી ઉમેરીને પછી બટેકા ઉમેરો ને તો બટેટામાં મસાલો ન ચડે, એ ફીકા લાગે. તો હવે આને આપણે ઉકળવા દેશું.
તો અહીંયા મસ્ત એવું આપણું બટેકાનું શાક ઉકળી ગયું છે. થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું ને ઉપર સરસ તેલની તરી પણ આવી ગઈ છે. ઘણાને એવું બહુ ગમે કે ઉપર તેલની તરી વળી જાય એવું શાક તૈયાર થવું જોઈએ. તો અહીંયા આપણે બંધ કરી દઈશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી દઈશું. બંધ કરી દેવું. તો અહીંયા આપણું શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. આ શાક તમે પરોઠા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. આ શાકને દૂધપાક, પૂરી અને ખીરપૂરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.